શ્રી રાધે ડેરી ફાર્મ એન્ડ ફૂડ્સ લિમિટેડ વાસ્તુ ઘી બ્રાન્ડના દસ વર્ષ પૂર્ણ થવાના અવસરે તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ ટેરાટેરા રેસ્ટોરન્ટ એન્થમ સર્કલ પર સેલિબ્રેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું શરૂઆત થઈ હતી અને અને ત્યારથી લઈ આજ સુધીમાં પૂરા ભારતભરમાં અને દેશ વિદેશોમાં પણ વાસ્તુ ઘી સપ્લાય કરવામાં આવે છે આ અંગે વાસ્તુ ડેરીના ચેરમેન અને ફાઉન્ડર ભૂપતભાઈ સુખડીયાએ જણાવ્યું હતું કે આજે અમારી વાસ્તુ બ્રાન્ડ તેના દસ વર્ષ પૂર્ણ થયા છે અને તેના માટે સેલિબ્રેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અમારી વાસ્તુ બ્રાન્ડ સાથે સંકળાયેલા તમામ લોકો માટે અલગ અલગ પરફોર્મન્સ સેરેમની યોજાઈ હતી જેમાં પ્લાન્ટમાં કામ કરતા તમામ સ્ટાફ અને એચઓ સ્ટાફ પણ જોડાયો હતો અને તેમના પણ અલગ અલગ પરફોર્મન્સ યોજાયા હતા જ્યાં તેમને મોટિવેટ કરવા ગિફ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું આ સાથે જ વાસ્તુ ડેરી સાથે સંકળાયેલા રિટેલર ડિસ્ટ્રીબ્યુટરો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા આ સાથે મહાનુભાવો પણ જોડાયા હતા આ સાથે જ વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ હેઠળ સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે આજે અમે સંકલ્પ કરીએ છીએ કે અમે જે ગુણવત્તા ડેરી પ્રોડક્ટમાં આપીએ છીએ તેમાં વધારે ગુણવત્તા આપવાનો પ્રયત્ન કરીશું આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે યુરો ફૂડના મનહરભાઈ સાચપરા સારોલી પોલીસ મથકના પીઆઈ સંદીપભાઈ વેકરિયા એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના સાધનાબેન સાવલિયા ગુજરાત એસપીજી ઉપાધ્યક્ષ બાબુભાઈ સુતરિયા એસપીજી ગુજરાત મીડિયા કન્વીનર મયુરભાઈ કાકડિયા સહિત વરાછા બેંકના ચેરમેન કાનજીભાઈ ભાલાડા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ ભૂપત સુખડિયા છે અને હું વાસ્તુ ડેરીનો ચેરમેન છું અને ફાઉન્ડર છું આજે જે અમારી વાસ્તુ બ્રાન્ડ છે જે દૂધ દહીં છાશ ઘી આવી બધી ડેરી પ્રોડક્ટ બનાવે છે ઇવન અમે વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ બી ચલાવીએ છીએ બિઝનેસની સાથે સાથે તો આજે આ બિઝનેસને દસ વર્ષ પૂરા થયા એના સેલિબ્રેશન માટે અમે આ બધું આયોજન કરેલું છે અને અહીંયા અમારી ટોટલ ટીમ છે જે પ્લાન્ટમાં કામ કરે છે જે વર્કરો એમને બી મોટિવેટ અમે અહીંયા કર્યા એમના બી પરફોર્મન્સ હતા એમને ગિફ્ટિંગ હતી એચઓ સ્ટાફ છે પૂર્વ અમારો લગભગ દોઢસોથી બસો જણાનો અમારો સ્ટાફ છે એ સિવાય અમારા રિટેલર છે ડિસ્ટ્રીબ્યુટરો છે આજે અહીંયા એ સિવાય દોઢસોથી વધારે અમારા ગ્રુપ સર્કલના જે ગેસ્ટ કહેવાય એ બધા લોકોને અમે આમંત્રિત કર્યા હતા અને અમે આ આ સેલિબ્રેશન કર્યું સાથે સાથે અમારું જે વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ છે એમને બી આજે દસ વર્ષ પૂરા થાય છે અને એ ટ્રસ્ટની અંદરમાં અમે લોક ઉપયોગી કામો કરીએ છીએ ખાસ કરીને ત્વરિત જે કાંઈ આકસ્મિક જે કાંઈ ઘટનાઓ ઘટે છે જેમ કે ભૂકંપ થઈ ગયું કે કંઈ આવી બાર્ટ આવે છે કે કોઈ અચાનક કોઈ ઘટના ઘટે છે ત્યારે અમારી જે ટીમ હોય છે એ એક્ટિવ થતી હોય છે અને આવા લોક ઉપયોગી કામ અમે વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ થકી કરીએ છીએ અને આજે આજે દસ વર્ષ પૂરા થયા એ અમારો કોઈ માઇલ્સ્ટોન નથી પણ આજે અમે એવો એક સંકલ્પ લઈએ છીએ કે ગુણવત્તા જે કાંઈ અમે આપીએ છીએ એના કરતાં બેટર ગુણવત્તા સાથે અને લોકો ઉપયોગી કામકાજ કેવી રીતે વધારેમાં વધારે અમે હેલ્પફુલ થઈ શકીએ ખાસ તો અમારું મિશન એ છે કે લોક ઉપયોગી ત્યારે થઈએ જ્યારે આપણે મેક્સિમમ રોજગારીનું સર્જન કરીએ અને જ્યારે રોજગારીનું મેક્સિમમ સર્જન ત્યારે જ થાય છે કે એવડો મોટો બિઝનેસ આપણે ફેલાવીએ ત્યારે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત